કાર દર્શક મિત્રો આપ જોઈ રહ્યા છો વાયનન ન્યૂઝ હવે જોઈએ અગત્યના સમાચાર 25 વર્ષના આદિત્ય જયને કર્યું અંગદાન 21 વર્ષની વયે પોતાના પિતાને જણાવ્યું હતું અંગદાન કરવાનું વડોદરામાં 25 વર્ષના આદિત્ય જયને કર્યું અંગદાન 21 વર્ષની ઉંમરે આદિત્ય અંગદાન કરવાનું જણાવ્યું હતું તેમના પિતાને આદિત્ય જયને ઓફિસમાં કામ વખતે સ્ટોક આવ્યો હતો ખાનગી હોસ્પિટલમાં સારવાર હેઠળ ખસડાયો હતો આદિત્ય જૈનના કિડની અને લિવરના અંગદાનથી અન્ય વ્યક્તિઓને મળશે જીવનદાન આદિત્યની કિડની જશે સુરત અને લિવર જશે અમદાવાદ પ્રેમાળ અને ખુશાલ સ્વભાવનો હતો આદિત્ય સંજીવ જૈન રિપોર્ટર રાહુલ રાજપૂત વાયન એન ન્યૂઝ વડોદરા મેં એક ही બેટા છે और उसको ब्रेन हार्ट अटैक आया उसके बाद ब्रेन तो उसका खड़े दो कंटिन्यू तो उसमें उसका ब्रेन डेड हो गया और उसके बाद उसका कोई लाइफ बचा ही नहीं ब्रेन डेड हो गया था उसका उसके बाद हमने 48 घंटे उसको देखा था कि शायद कुछ चमत्कार या कुछ हो जाए पर कुछ भी नहीं उसके लंग्स भी खराब हो गए थे हार्ट भी उसका नहीं था ब्रीथिंग नहीं था तो फिर डिसीजन तो क्या है भगवान तो का जाके तो कोई डिसीजन नहीं फिर हमने कहा ठीक है उसकी इच्छा थी कि ऑर्गन्स डोनेट करने <laughs> और तो हमने ऑर्गन्स डोनेट कर बेटा को मैं लेकिन बेटे के जो ऑर्गन्स इस तरह से अपने बस ऐसे ही सबको अपने बच्चे का अगर कोई छोटी उम्र में जाता है बच्चा तो अपने ऑर्गेन्स देने चाहिए जिससे दूसरे की जान बच सके ये अच्छी चीज है एनी ऑफिस में लंच करीने वॉशरूम गए वॉशरूम थी बाहर आया पी अनकॉन्शियस थी गो અને અનકોન્શિયસ થયા પછી એના કલીગ્સ છે એ નરરી હોસ્પિટલમાં લઈને આવ્યા ત્યાં ડાયગ્નોસ થયું કે એને સિવિયર એટેક આવ્યો છે સિવિયર અટેક આવ્યા પછી એમને ડિલું કર્યું કે કોઈ બી હાર્ટ કેરમાં લઈ જાઓ હવે બેન્કર્સમાં એમને લઈને આવ્યા બેન્કર્સમાં આવ્યા પછી એમઆરઆઈ અને સીટી સ્કેનના રિપોર્ટમાં ખબર પડી કે જે તમારો હાર્ટનો ક્લોટ હતો એ બ્રેન સ્ટેમ્પમાં જતો રહ્યો છે અને ત્યાંથી પછી એ સર્જરી કરવામાં આવી એટલે ક્લોટને કાઢવામાં આવ્યો બે દિવસ પછી એને કોન્સિયસ બી થયો રિકગ્નાઇઝ કર્યા બધાને બધા એની મમ્મી ને એના પપ્પા ને બધાને અને બે દિવસ પછી એક પચ્ચીસમી તારીખે પાછો એક સિવિયર સ્ટ્રોક આવ્યો એને જેનાથી આખું એનું બ્રેન ડેડ થઈ ગયું લંગ્સમાં પાણી ભરાઈ ગયું અને પછી કદી ઊભું ના થયો હમ હમ પરિવાર નિર્ણય એ લીધો કે જે છોકરાઓની ઈચ્છા હતી છોકરાની ઈચ્છા હતી શરૂઆતથી કે એ હું જ્યારે બી કરીશ જ્યારે બી મારું આઉટ થશે ત્યારે હું ઓર્ગન ડોનેટ કરીશ એ ડિસિઝન એનું જે હતું એ અમારે અમે લોકોએ લીધું અને જે બી થયું એ બીજાના છોકરાઓમાં કે જેમાં બી રેસીપિયન્ટ હશે જેમાં બી એ અંશુની અમને આદિત્યની એ દેખાશે છબી દેખાશે અને અને એને બ્લેસ્ટ કરીશું કે આ બહુ લાંબી ઉંમર થઈ ગઈ નિર્ણય તો બહુ કઠણ હૃદયથી આપણે લીધો છે ખૂબ ભગવાનના ઘરે ખૂબ સારો નિર્ણય છે લોકોને પણ organ donate માટે આપ શું કહેશો? હું તો બધા પેરેન્ટ્સને એક જ વસ્તુ કહેવા જઉં છું કે આમાં કશું થતું નથી organ donate કરવા જોઈએ જ્યારથી જે કે બિચારા એકદમ critical છે જે સિવિયર છે જેનાથી તમારા organ થી જેની જાન બચી શકતી હોય તો એવા decision બધાએ લેવા જોઈએ આમાં કોઈ હાર્ડનેસ નથી harsh નથી તમારા એમેય death થયા પછી કોઈ કામનું છે નહીં તો organ બીજાની જો જિંદગી આપી શકતા હોય

मेरे से मेरे भाई तो हैं बट मेरे वो कोई बड़े भाई नहीं हैं सिर्फ भैया ही थे और मुझे ये आके ध्यान रख नहीं सकता बाकी जैसे भैया का नीचे था वो वो कभी ऑफकोर्स वो तो चाहिए वो तो मुझे तो पता था कि वो तो ऑफकोर्स डोनेट करते हैं लेकिन सबसे ज़्यादा जेनरस और बहुत केयरिंग थे उन्हें पूरी रिस्पॉन्सिबिलिटीज दी हुई थी हाँ कितना मुश्किल ये डिसीजन लेना और गंदवाने करना डिसीजन मुश्किल नहीं होना चाहिए क्योंकि आप आप किसी को अगर अपने ऑर्गन्स दोगे तो एक तरीके से आप एटलीस्ट अपने बच्चे को किसी और में अलाइव रख रहे हो और उसकी जो दुआ मिलेंगी वो आपके जो बंदा जैसे हमारे भैया हैं उन्हीं के काम आएंगे आगे और किसी को लाइफ मिलेगी तो उससे उससे ज़्यादा बेटर चीज़ क्या होगी वो हेल्प करके गए किसी की तो हमेशा ही हेल्प किया आयुषी મેં પરિવાર અને દુખદ જીવનની વાત કેલા પર વાત કરીશું અહીંયા તો ગુડ મોર્નિંગ ડોક્ટર આજનો મામલો એ છે કે એક સુખ અને દુઃખ બે ઘટનાઓ આજે છે અમારા પેશન્ટ પચીસ વર્ષનું આદિત્ય જયંતી જેને ગ્રેન્ડેડ થયું હતું એના રેલેટિવ અને એને પોતે એક ખૂબ જ પ્રશંસનીય કામ કર્યું છે કે એમને જ્યારે એમનું બાળક આજે દુનિયામાં નથી રહ્યું ત્યારે બાળકના અંગોનું દાન કર્યું છે આદિત્ય હવે આપણી વચ્ચે નહીં રહે પણ આ જે અંગો છે એને ચાર માણસનો જીવનદાન મળશે ચાર વ્યક્તિઓ એક નવું જીવન ચાલુ કરી શકશે અને એ દ્વારા આદિત્ય આપણી બધાની વચ્ચે રહેશે આ દેહ તો હવે અગ્નિ સંસ્કાર કરીને કે કોઈ પણ રીતે એનું અસ્તિત્વ તો જતું જ રહેવાનું છે પણ આ એના પેરેન્ટ અને એનું પોતાનું આ અદ્ભુત ડિસિઝન છે કે આ એક સ્વાદ સેલ્ફલેસ ડિસિઝન છે કે ભલે હું નથી પણ મારા અંગો હું કોઈને આપીને મદદરૂપ થઉં અને કરોડો રૂપિયા આપીને પણ આપણે કોઈ જિંદગી એક ક્ષણ પણ વધારી નથી શકતા તો આદિત્યએ તો ચાર ચાર જિંદગી બચાવી છે તો એને અને એના ફેમિલીને ને સલામ આદિત્ય જેવો બાળક કે જેને બાવીસ વર્ષની ઉંમરે જ નક્કી કર્યું હતું કે હું પણ ડોનેટ કરીશ હું પણ મારા અંગ બીજાને આપીશ એ પ્રશંસનીય છે અને અનુકરણનીય છે આપણે બધાએ પણ એવું પ્લેજ લેવું જોઈએ કે જો આપણને કંઈ થાય ભગવાન કરે ને આપણે કાંઈ ના થાય પણ કોઈ સંજોગો ઉભા થાય ને આપણે બ્રેન્ડેડ થઈએ તો આપણે પણ આવી રીતે મર્યા પછી પણ મદદરૂપ થઈ શકીએ બીજી બે વાત ખાસ કહેવાનું મન થાય છે કે મને બહુ જ માન થાય છે બેન્કર્સની ટીમ પર કે કાલ સાંજે જ્યારે આદિત્યના રેલેટિવ નથી કર્યું કે અમે ડોનેટ કરી રહ્યા છીએ અંગો ત્યારના લોકો દિવસ રાત કામ કરી રહ્યા છે બહુ જ બધા રિપોર્ટ અપલોડ કરવાના હોય ઇન્વેસ્ટિગેશન કરવાના હશે કન્ટિન્યુઅસ સંપર્કમાં રહેવાનું હશે અને આ એક સેલ્ફલેસ કામ છે આ એમની ડ્યુટીમાં નથી આવતું છતાં પણ લોકો આનંદ કરી રહ્યા છે એટલે માનવતા તો દરેકમાં છે સારું કાર્ય દરેકને કરવું છે બીજું એક ઈમ્પોર્ટન્ટ વાત કઈ સોટા ગવર્નમેન્ટ દ્વારા જે organ donation drive ચાલે છે એની SOP એનો પ્રોટોકોલ એકદમ સરસ છે અને એકદમ હેલ્પફુલ છે અમને પણ એ લોકો ગાઈડ કરી રહ્યા છે અને આમ આપણે જોશો તો હમણાં ગ્રીન કોરિડોર પણ બની ગયો છે હાર્વેસ્ટ કરવા માટે ટીમ્સ પણ આવી ગઈ છે તરત આ લોકો organ લઈ જશે અને તરત અત્યારે જે દાતાઓ છે એ અને જે રેસિપિયન્ટ છે એમને પણ ઓટીમાં લઈ લેવામાં આવ્યા છે એટલે જ્યારે આ લીવર જશે એટલે તરત જ બે જણને લીવર ટ્રાન્સપ્લાન્ટ થઈ જશે કિડની પણ તરત ટ્રાન્સપ્લાન્ટ થઈ શકે વિચ ઇઝ અ ગ્રેટ થિંગ આ ઇનિશિયેટીવમાં આપણે બધાએ ભાગ લેવો જોઈએ અને વન્સ અગેન હું પણ એવું પ્લેજ લઉં છું કે હું ના હોઉં ને ભગવાન કરે મારું પણ બ્રેડ બેન થાય મારા રેલેટીવ કે મારા જે પણ અંગો કોઈને પણ હેલ્પ કરવામાં જરૂર હોય તો આપણે